ગત રોજ સાંજે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના હોદ્દેદારો તેમજ સ્થાનિક રહીશોનું એક પ્રતિનિધિ મંડળ એકત્ર થયું હતું અને સ્થાનિક રહેણાંક વિસ્તારના જીવન જરૂરિયાતની પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરી હતી અને અંકલેશ્વર ઉદ્યોગ મંડળના સત્તાધીશોને ચૂંટણી ટાણે ભીસમાં લીધા બાદ અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનનું જાણવું હતું કે સ્થાનિક રહેણાંક વિસ્તારના આમ પ્રજાજનોને કણડતા પ્રશ્નો અંગે ચૂંટણીમાં ઊભા રહેલ બંને પેનલોના ઉમેદવારો ગંભીરતાથી વિચારે નોંધવું ઘટે કે અંકલેશ્વર નોટિફાઈડ એરિયા રહેણાંક વિસ્તારના પ્રજાજનો પાસેથી તગડતો ટેક્સ ઉઘરાવે છે અને તેની સામે રોડ રસ્તા પાણી તેમજ ડ્રેનેજ લાઇન સહિતની સુવિધાઓ આપવામાં ઉણી ઉતરી છે નોટિફાઈડના વહીવટ નિર્ણયો અંકલેશ્વર ઉદ્યોગ મંડળ કરે છે ત્યારે ચૂંટણીમાં સ્થાનિક રહેણાંકના પ્રશ્નો અંગે પણ ચર્ચા થવી જોઈએ તેમ ભારપૂર્વક અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના અતુલ માકડિયા ખુશાલ રાદડિયા રમેશભાઈ પટેલ સહિત હોદ્દેદારોએ ગતરોજ કમલમ ગાર્ડન ખાતે દેખાવો કર્યા હતા अंकलेश्वर हाउसिंग एसोसिएशन प्रमुख अतुल माकड़िया અમે લોકો પ્રજાના કાર્ય લઈને જયારે નીકળ્યા છીએ ને અમારે આમાં કોઈ છે નહીં અમે હાઉસિંગ ઇન્ડસ્ટ્રી એસોસિએશનના ઇલેક્શનમાં અમે અમારી રજૂઆત કરી છે કે પ્રજાના આ બધા પ્રશ્નો છે તો ત્યારે આ લોકોની અંદર એટલી બધી તમીજ આવી ગઈ છે કે અમને કે તમે અનાજ છો ત્યાંથી ફૂટી નીકળાજો ને એ તો ઠીક છે અમે કોઈ પેનલની તરફદારી કરતા નથી નહીં સહયોગ કે નહીં વિકાસ અમે એમ જ કહીએ છીએ કે સારા વ્યક્તિના મત આપો કે જે પ્રજા સાથે ઇન્ડસ્ટ્રી સાથે સારું વર્તન કરી શકે આની પહેલાં કેવો એવો બનેલો કે ભાઈ અડધું માણસોને કાચતા હતા અડધા માણસોને એમનું રહેવા જતા હતા અમે નોટીફાઈ વાળાને બોલાયો તો કે તમે કોણ ડોન છો એ કે એટલે અમે એને પૂછ્યું ભાઈ તમે કોણ તો કે અમે ચૂંટાયેલા માણસોમાં અમારા પ્રજાના ચૂંટાયેલા માણસો નથી ને આવી તો એ લોકોની તમિશ બે તમીજ છે સિક્યોરિટી વાળાને ઉભા રાખો સિક્યોરિટી પોતાનો એજન્ટ એની એજન્સી પોતાની એટલે ભ્રષ્ટાચારનો કોઈ માપ નથી અંકલેશ હોય નોટિફાઈડ ઇન્ડસ્ટ્રીઝનો જે પણ ટેક્સ છે એ ઇન્ડસ્ટ્રીઝ કરતાં પણ વધુ છે ક્યાં પૈસા વાપરા છે બતાવો ને માગણી કરી તો અમે ખરાબ આ બધા ગાર્ડન ડેવલપ થયા છે એ જીઆઈડીસીએ ગાંધીનગરથી કર્યા છે આ કોઈ ઇન્ડસ્ટ્રીઝ વાળા કર્યા નથી એસોસિએશન કર્યા નથી કે નોટિફાઈડના પૈસા થયા નથી છતાં પણ અમે પાણીની માગણી કરી આની પહેલા પણ પામણીની કરી આજે ભરૂચમાં વીસ રૂપિયા જીઆઈડીસી માં મળે છે બાપીમાં વીસ રૂપિયા મળે છે હવે આપણે અહીંયા દસ રૂપિયા ઘટાડ્યા આની પહેલા આપણે દસ રૂપિયાની વાત થઈ હતી ગવર્મેન્ટનો જીઆર આવ્યું છે દસ રૂપિયામાં ના પાણી આપવાનું કેમ નથી જતા ગાંધીનગર કેમ મુખ્યમંત્રી રજૂઆત નથી કરતા કોઈને રજૂઆત કરવી નથી બસ પોતાના કામ કરવાના છે મલાઈઓ ખાવાની છે ને ભ્રષ્ટાચાર કરવાના આ ચોખ્ખો આરોપ છે મારો ને એના માટે ડિબેટ કરજો અમે બેસીએ બાર પાડે ટેન્ડર ટેન્ડરો બહાર પાડે નહીં અમે તો આરટીઆઈ કારણ કે સ્થાનિક સંસ્થા છે એટલે આરટીઆઈ નથી થતી એની અરે મેં અમે આરટીઆઈ કરીને બધું માગી